નમસ્કાર. આજથી એટલે કે તારીખ 26 ઓગસ્ટથી આવનારા 2-3 દિવસો સુધી હવામાન ખાતાની આગાહી મુજબ આપણા જામનગર જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. આ આગાહીના પગલે મારા 78 ઉત્તર વિધાનસભાના વિસ્તારો કે જે વોર્ડ નંબર 2, 3, 4, 10, 11, 12 અને 16માં જે લોકો નીચાણવાળા વિસ્તારોમાં રહે છે એમને જરૂરી સાધન સામગ્રી સાથે સલામત સ્થળે ખસી જવા હું <clears throat> હૃદયપૂર્વકની વિનંતી કરું છું. અને નદી કાંઠાના વિસ્તારોમાં પણ બિનજરૂરી આપણે અવરજવર ટાળીએ અને થોડી સાવચેતી રાખીએ. આપ સૌ નગરજનોને હું હૃદયપૂર્વકની ફરી અપીલ કરું છું, નમ્ર વિનંતી કરું છું કે આપ આપણા પરિવારજનો સાથે સુરક્ષિત રહો અને કાંઈ પણ ઇમરજન્સી કેસીસમાં જામનગર કોર્પોરેશન તેમજ જિલ્લા વહીવટી તંત્રનો પણ આપ સંપર્ક સાધી શકો છો. ડિઝાસ્ટર મેનેજમેન્ટ યુનિટનો પણ સંપર્ક સાધી શકો છો. આપ સૌ સલામત રહો, સુરક્ષિત રહો તેવી હૃદયપૂર્વકની આપ સૌને નમ્ર વિનંતી કરું છું. ફરી એક વખત આ ભારે વરસાદની આગાહીમાં આપણે આપણા પરિવારજનોનું સંપૂર્ણ રીતે ધ્યાન રાખીએ અને સલામત સ્થળે ખસી જઈ અને આપણા જાનમાલને થતી હાનિને, નુકસાનને બચાવીએ. નમસ્કાર.